આ પુલ તાલુકા પંચાયત દ્વારા આશરે ત્રણથી ચાર મહિના પહેલાં બે લાખ જેટલી રકમના ખર્ચે આ પુલ બનાવેલો છે. ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આ પુલ બનાવેલું છે. અંદાજિત બે લાખ જેટલી રકમનો ખર્ચ થયેલ છે અને આ પુલને ત્રણ મહિના થયા નથી તો આ પુલ તમને તૂટી ગયેલું છે. અને અમે કોન્ટ્રાક્ટરને પણ જાણ કરેલી છે અને એકવાર ટીડીઓને પણ મૌખિક ફરિયાદ કરેલ છે, પણ અત્યાર સુધીમાં આનું કોઈ નિરાકરણ આવેલ નથી. ભ્રષ્ટાચાર છે એવો તો સ્પષ્ટ દેખાઈ રહ્યું જ છે, એમાં કંઈ કહેવાની જરૂર જ નથી. જો બે લાખ રકમ જેટલી ગ્રાન્ટના અંદર જો આવો પુલના ત્રણ મહિનાના અંદર જો આ ફાટી જતું હોય તો આપ નજરે જોઈ શકો છો, તો આનો કોઈ ભ્રષ્ટાચાર તો સામે સાબિત થાય છે, કહેવાની કંઈ જરૂર હોતી જ નથી. આ કોઝવેનું કામ ત્રણ મહિના પહેલાં કરાવેલું છે. આ અંદાજિત બે લાખની રકમ જેટલા ખર્ચ માટે તૈયાર થયેલું છે. આ કોઝવેને ત્રણ મહિના થયા નથી. આ તમે કોઝવેમાં તિરાડો દેખી શકો છો, આ ભાગ બેસી ગયો છે, પુલ આખો અલગ થઈ ગયેલો છે. અમે કોન્ટ્રાક્ટરને પણ જાણ કરેલી છે, એનો પણ રેકોર્ડિંગ છે. અમે ટીડીઓને પણ ફરિયાદ કરેલી છે, તો અત્યાર સુધીમાં આનું કોઈ નિરાકરણ આવતું નથી. આ સરકારના એટલા મોટા કોન્ટ્રાક્ટરો એવા ભ્રષ્ટાચાર કરે છે કે આના અંદર સરકાર એટલી ગ્રાન્ટ ફાળવે છે, સારામાં સારી એવી ગ્રાન્ટ આપે છે. આ બે લાખનું કામ જેટલું દેખાતું નથી. અત્યારે આ પુલ એના બિલની રકમ, ટેન્ડરની રકમ પૂરી નથી થતી, પૂરું નથી થતું ત્યાં સુધીમાં તો આ પુલ તૂટી જાય છે.